હા, હમણાં ત્યાં પોતા નહીં મોંધો પડ્યો તો આ પમદાન જઈને દવા લઈ આવ્યો કનૂન જઈને. અત્યારે હાલું હતું કો નહીં કહું, ડોક્ટરને કીધું હતે ખૂનની હવા ખાઈએ તો ને દાના બની તો આ તો કોમે મોમે જવું નહીં, તો આ કોઈનું કોઈ કશું કરવું નહીં. હવે તો બેહું હતા તો દાના હારું ના થાય તો અને આ અરે નાનાજી આવો આવો, નો બેહો બેહો બેહો.
લે રવાજી, કેવું હા? એટલે આ ઘરના બાર બધું સારું બનાવ્યું તમે તો.
આ તો પૈસા એટલે તો પછી તો ધાનું લેવાનું આવે નાનાજી.
ના હોય,
પૈસા નોત આયા અને પછી તો ધાનું લેવાનું આવે.
ફાર્મ ના ફાર્મ બધું સારું બનાવી દીધું તમે તો.
આ નાખ્યું દોધ કનોનમાં નાખ્યું નાખું બધું.
એવું એમ તો તમે રાખી લીધું એમ?
હમ એ નાખી દીધું બધું.
ના હોય,
તારા પૈસા નોત આયા પછી તો ધાનું લેવાનું આવે.
જબરદસ્ત ફોર્મ લીધું તમે તો.
હા, ઓબા જો
મકાન તમે લઈ લીધું ભેગું બધું એમ?
આ મકાને લીધું ને બધું ભેગું આવી ગયું. આર્યું ફાર્મ ના મકાન બધું મેં આવી ગયું.
એવું એમ ને?
હમ ખાવા કનોનમાં નાખ્યું.
સારું સારું સારું, ચલો સારું સારું.
પૈસા આયા પછી તો ધારું લેવાનું. તમે આબાન થયું તા નાનાજી?
રવાજી, એક કોમ પડી એટલા આવ્યો હું.
બોલો, શું કંપની?
સારું, ડોશી પરી પડી એમ બે હજારની જરૂર પડી એટલા આવ્યો તો.
બે હજાર રૂપિયા જરૂર પડી?
બે હજાર રૂપિયાની
ગરીબ ના ગરીબ બંધ્યા તમે. બે હજાર રૂપિયા તમારા ખિસ્સામાં નહીં હોતા?
ઓ નહીં, એટલે જ ને
લ્યો બે હજાર.
હોય તો હાલો તમને પાછા આપી દે તમને બે હજાર બે હજાર જ
બે હજાર જોવા કે વધારે જોવા? બે હજાર ના જોવા? હા, ના આપી દે.
તમે પાછા મળી જાય, ચિંતા ના કરતા હો.
કચો વાંધો ને તમે તાર તમારે સગવડ થાય ને તાને પાછા આનજો.
તો લોટ હોમ ના કરો હો.
પૈસા તો હોય ને ભાઈ, મજૂરી ને કરે. અને એક કામ કરો, પચીસો રૂપિયા નહીં દો, બરાબર?
હમ સારું સારું, પાછા પોકાર દે બરોબર.
અને અને તમારે સગવડ થાય ને તાને તમે ત્યાં પાછા પહોંચાડજો. અત્યારે દવા કરાવો, બરાબર?
મહિનો થા વધારવાની થાય પૈસા વાળો હો.
હા હા, વાંધો નહીં. એને અત્યારે આ રોગ તારે એવા નેકળે નવા નવા રોગ નેકળે.
હારું યાર, મુજવતા હો.
હા હા, એ હા હો.
એ હારું હો.
બે હજાર રૂપિયા દખે ખાની આયા હતા. આ ગરીબ ના ગરીબ જ દેવાના, આવરી આવરી એક દાનું મની એ દવાના. બે હજાર રૂપિયા ખીચામાં ના હોય બની તમારી જિંદગી. શું કરવાનું આવું જીવીન? દવા પીધો, દવા આવું ના કરતી તો બે હજાર રૂપિયા નહીં હોતા.
એ લાલાજી, કેવું હે પોચાજી?
હો, મજા મજા. શું જતા?
એટલે પેલા રવાજી નહીં, એમના તો જતો.
હા, તમે જતા તે રવાજી જોડે
એટલે પૈસા લેવા જતો.
પૈસા લેવા જતા, હાલ્યા કે નહીં?
હાલ્યા ને તે ડો-
હાલે કે ખાલી ખાલી કયો? અત્યારે એમના જોડે પૈસા બે નંબરના બહુ, એટલે એમના અભિમાન બહુ હે ને કે.
પેલા ડોશી મોદી પડી હતી તે એમના આગળ બે હજાર વાગ્યા તે પચીસો રૂપિયા લઈને આવ્યો જો.
હા, પચીસો રૂપિયા હાલે એમ તો પા હારા એવા મોણા નહીં.
ઉવ્વ
પૈસા હાલે હોય ને તો ડોસી બોસી દવા કરાવજો. અને રવાજી તો મોણા હારા, રવાજી જોડે લાયા ને, રવાજી તો ભગવાનના મોણા પૂછો, એમ તો હાલો પાહા.
ઉવ્વ એવું એમ ને?
અને અમે એમના જોડે અત્યારે આવક ઘણી હે હ.
હા, નહીં આવે ખપાઈ.
હા, બે નંબરની આવક નહીં, ઘણા પૈસા એમના જોડે તો, ઘણા પૈસા પૂરો.
એવું એમ ના હોય. એવું હોય,
પચીસો ને પાંચ હજાર માગ્યા તોય હાલો.
મારે તો જરૂર હોય એટલે લેવો પડે.
હા, એ વાત સાચી, પા લઈને હાલવાના ખરા ને આપણે.
તો પછી તાર સારું હેડો, હું જવું હો.
હા, બરાબર બરાબર. હા હા, આવજો હો, આવજો.
એ હા.
બોલો ને મથુરજી.
એ આપણે પાયા ગોલ્યા મંદિરના, બરાબર?
હમ
પણ પૈસા તો હા નહીં,
પૈસા પૈસા કોક તો કરવું પડશે ને મથુરજી.
કોક તો કરવું પડે. હવે પાયા ગોદીને મેલ્યા હતો
તે ગામમાં છે ઉઘરાણું બુઘરાણું કરી દઉં
ગામમાં ચાર પાંચ જગ્યાએ ગયો હું, આવ્યો પચાસ હજાર જેવું વળી.
તે કેટલું ઉઘરાણું આવ્યું હતું? એટલે મોટા મોથા પકડ્યા હતા માપના,
આ તો માપના વળી ક્યાં હોય, મજૂરી કરતા હોય ને ચોક એવા. હા વળી.
તો ચોપડો લેતા વાંચીને પછી આપણો મોટું મોથું પકડવાનું. આમ બકરો ચેવો ખબર, બે નંબરની જ આવક એના આગળ.
હા એવું હોય એમ?
કેવું ફોર્મ બોમ કેવું ખરીદ્યું તમને ખબર?
કોણ? હા
એ રે એક મોટું મોથું રવાજી કરીને.
એવું હોય એમ ને, તો એમના જોડે જવું હો.
હોવે ઓ પેલા ચોપડો લેતા પછી એમને કહેતે ફાવે કે આટલો ફાળો આવ્યો, તમે લખાવજો કે દબાઈ.
આ તો હું ચોપડો લઈને આવતા હો.
હા લેતા આવો. રવાજી આગળ જવું હોય, મથુરજી આવે ને પછી રવાજીની બૂચી મેળવી આસ્તે રે. અમે બહુ બે નંબરનું કમાઈ ગયા.
આ ચોપડો તો લાવ્યો.
હવે એન્ટ્રી બોલે ખબર પડે એ પ્રમાણે પછી રવાજીનું બૂચી આમ મેળી કાઢીએ.
એવું હો, બોલી દઈએ વળી એન્ટ્રી તો. પેન તો જઈ
હા રે પેને પડી જાય મથુરજી તમારા અહીં તો.
એ પેલા સોમાજી નહીં, એમને દસ હજાર લખાયા.
હોવે
હા પછી પેલા ફૂમતાજી હે ને પેલા, એમને લખાયા દસ હજાર, એમ કરીને પચાસ હજાર.
પછી આગળ. હા હા
હ
તો આમાં આપણે સીધું રવાજીને બોચી પકડવાની, અગિયાર લાખમાં ઊંઘાડવાના.
એવું હોય એમ ને?
બે નંબરની આવક બહુ હતા.
હા
ફોર્મનો બોમ બંગલો સિંગ કુંડલો બનાવી તમે તો દોઢ કરોડ રૂપિયાનું લીધું હોય.
એવું એમ,
આમાં આપણે એમ કહો રવાજી જોડે જવાનું કરો.
એટલે હવે ત્યાં જઈએ.
એટલે હાલો આગળ થયો ને હાલો.
એ હા ચાલો. આપણે
બંગલો
જબરો બનાવે, તમને કઈ ખબર પડી કે રવાજી પૈસા
વાહ તો વાપરી હે, બધાનું કરી જ નાખે છે.
એવું? હા મારે આપણે જઈએ, આપણે કોમ્પ્યુટર હા ને.
ઓ થઈ જા, હું બોલશો ને ખબર પડે. લે રવાજી,
એ રવાજી એ તમ
હા, અને આ મથુરજી ટીનાજી આવો.
હા રામ રામ.
રામ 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 રામ. બેહો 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 બેહો
અરે બેહો ટીનાજી તમે.
અને બેહો.
કેવું ચાલે રવાજી?
બસ નહોતી નહોતી. હા ભાઈ, હતા તો
તબિયત પાણી એવું સારું ને?
તબિયત પાણી તો જો ને, હમણાં અથવાની દવાખાના હતા ત્યાં આવવાની પમદા નતા નહીં આયા કને ખાનું હતા તો
હા, અને કે પૈસા બહુ આયા તો આમ બગીચો ને એવું બધું લીધું, બંગલો બંગલો સારો બનાવ્યો.
ત્યાં આ જુઓ ને બોલો, આ બંગલો નહીં, આ બગીચો તો દોઢ કરોડ નું કેમ લીધું બુધો?
આ તને થોડા કોમથી ના આયા હતા.
કોનું શું કામ હતું?
એટલે કોમ તો એવું હોય ને, હવે સેવાનું જ કોમ.
બોલો મથુરજી કહો.
હા,
હેવાના કોમમાં તો આપણે આગળ જ હોય બુધો.
એવું હોય ને,
હા, હેવાના કોમમાં તો કોઈના પાછું જ નહીં આવવાનું.
એટલે હવે અમે મંદિર બનાવીએ છીએ ગામમાં, બરાબર?
માના મન
અને પાયા ગોતી જ નાખે વળી
એ માતાજીનું બનાવો, ઢોકણી માનું મંદિર બનાવો એમ.
ડુંગળીમાંનું. હોવે,
હા હા હા, ધૂમ પેલાની ધોગની. વાહ ભાઈ વાહ,
હા, ખબર ને? એટલે થોડો ફાળો લખાવા આવ્યા છે વળી.
ફાનો નખાવા આયા એમ.
ગામમાં ભર્યા પણ ગામમાં કોઈ ઠેકાણું ના હોય, કેમ કે મજૂરી છે, બરાબર?
હા હા હા
મજૂરી દાડીએ જતા એટલે કેવું લખાવે?
હા, એ તો બધા ભીખ મારો ત્યાં ગામમાં તો આપને.
હા, એટલે અમે તમારા જોડે આવ્યા છે વળી.
ના ના, હારું કરો હારું કરવા આયા ત્યાં.
હા, એટલે હવે તમારે કેવી ઈચ્છા?
નાખી દો આપના તને એકાવન હજાર નાખી દો.
એટલે એકાવન હજારમાં તો શું પૂરું થાય અમારું?
શાંતિ ના નાખ્યું.
તમે કામ આવી ગયા, તમે મોટું ફોર્મ
એટલે તમારા આવા ઘણી હેન
આવા તો ઘણી આપણને બધો આ ધુવાની આ બધા ખાંતા પાણી નહીં જોવાનું
હાઉસ બનાવ્યું.
આમાં કમાઈ લેજો ને બીજે જે સમજી લખાવો થોડું ઘણું.
સમજી તો. એક કામ કરો, બે નાખી એકાવન હજાર નાખી દો.
હા, એટલે બે લાખમાં લઈ પૂરું થાય એવું.
તો શું કરું તાન?
રવાજી એક વાત કહું, ખોટું જ નહીં લાગે ને?
બોલો બોલો. ના ના,
આટલો બધો પૈસો મૂકશો છે તમે
પૈસો તો તેનાથી તો આપણા હાથ ઉપર થોડો હોય પૈસો તો બધો. પૈસો તો એની રીતે આવે ને એની રીતે જાય ને એવું બધું હેઠતું જાય હતા તો.
તો તાણી સમજવાનું કે અમે જે બોલીએ લખાઈ દેજો કે એટલા નતા આયા.
મારા દોસ્તી પૂછવું પડે બધું.
એવું? હા, પૂછી જુઓ પેલા ભાઈ, ઘરમાં કજિયા થયું ના કરે ને આપણે.
હમ છોકરાને બોલાવું. છોકરો હું કહેતા તો બધા વ્યવહાર છોકરાના હાથમાં, અમારા જોડે કશું નહીં, બરાબર?
હા તે છોકરાને બોલાવો ને.
હા હા,
છોકરા બોલાવ, છોકરો હું કે હા બરાબર, એના ઉપર પૈસા નાખાઈ દઈએ. અને છોકરા હા જો માનાય તો
હા, શું હતું બાપા?
ને આયા હા તેના ના મથુનજી ને આયા હા બરાબર.
હા,
ગામમાં કોક જોગની માનું મંદિર ઊભું કરે, ખાનું નખાવા માટે આયા તે આપણે કેવું કરશું કે
તે લખાઈ દે તમારે જે લખાવાય,
તે ના નખાવા?
તમારે જે લખાય લખાઈ દેવાનું બાપા.
હમ
પેલા પૈસા મેં બે લાખ લીધા હતા બાઈક લેવા માટે.
કેમ બાઈક ને માટે ને કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હા
આ તમારો છોકરો? હા,
ના ના, બાજુ વાળાનો. હા,
એવું? એટલે પણ પૂછવું તો પણ અમે તો પહેલી વાર જોયો પછી.
અને આ બધો ઘરમાં છોકરો ને તો માનો છોકરો હોય ત્યાં કોનો છોકરો હોય
એટલે પણ અમે તો જોયો નહીં ભાઈ, કેવું જ પડે ને આ તો.
એવું એમ કહું.
હા હા,
હા,
પાંચ લાખ રૂપિયા નાખી દો તાને.
રવાજી, તમારું રહ્યું ને અમારું રહ્યું, સેવાના કોમમાં અગિયાર લાખ રૂપિયા લખાય.
અગિયાર લાખ રૂપિયા
એટલે હોવો રવાજી,
એટલે માતાજીના કોમમાં જ જવાના હે ને.
ભગવાન તમને ઘણું યાદ છે.
હા,
લખાઈ દે બાપા, હવે લખાઈ દે.
હા
માતાજીનું કોમન આપણું શું વાંધો થાય?
અને
જો તમારો છોકરો રાજી અમે તો
અને આપણે ઘણી આલ્યું માતાજી.
મંદિરે હે તકતી તમારું નામ લાગશે.
તકતી ધ્યાની ના નગાવતા.
અરે મોટી દહેજ લગાવવાની હે.
હા, અગિયાર ફૂટની તકતી નગાવજો.
હા, અગિયાર અગિયાર.
અગિયાર લાખ રૂપિયા, અગિયાર લાખ રૂપિયા નગાવજો.
આવડી મોટી લગાવશું.
અગિયાર ફૂટની તકતી નગાવજો.
હા હા, ગોમ ગોમ વાળા આવે ને તો તમારું નામ જ દેખાય
હા, ધ્યાની તકતી ના નગાવતા. હા, જોગની માનું મંદિર ભલે ના દેખાય પણ મારું નામ પેલું દેખાવું તું.
એવું હોય એમ ને.
હા
એ હારું હારું,
ખોકા, એક કામ કર, પેલા મેં પૈસા કાઢી ને અમને અગિયાર લાખ રૂપિયા આપી દે ગણે.
હા એ હા એ હા
હા, રોજે પાવ એક નોટ પાંચ વધી ના હોય નહીં.
લખી દઉં ને.
એ હા
હા, નાખી દો.
રવાજી અગિયાર લાખ આલે.
થઈ ગયું ને મથુરજી કોમ?
થઈ ગયું થઈ ગયું. હવે ટીનાજી તમે કહેતા તેવું થયું.
લે બાપા,
મને ના થયો. આ મથુરજીના તીનાજી ના કોન્યો કોણ વ્યવહાર નાખે?
હા લો ટીનાજી.
હા,
ચાલ લ્યો.
તીનાજી વ્યવહાર નાખે
હવે હાલ્યા સેવાના કોમ જ પૂરા જશે.
હોવા તાન ભાઈ
જો મથુરજી આવો આ પકડા મોણા તમને પકડતે હાલે, તમે ગોમમાં જાઓ, ગોમમાં લેવાનું હું
વાત સાચી તમારી હો ટીનાજી.
અને વ્યવહારના તો ચોખા હન પા.
હો હો યાર.
ચોખા એટલે કમ્પ્લીટ ચોખા અમે
બાપા હવે આપણી ના ખાતા તમે.
ના વાપરી ખાઈએ અમારે સેવા કર.
લેવા જીએ.
એ હારું હારું. હા હા,
એ હારું હો.
હા, આવજો મથુરજી, રોમ રોમ.
એ હા હા હા, કંકુતી મોકલાવ્યો.
કંકુતરી મેકલાવશું અમે. વાહ,
હા હા, ના બા બનાવો પણ બે કા નેબુ ખાઈ છે તો ફાટી ગયું બધું.
એવું હોય એમ? હા, ચાલ એ બી ચાલ.
જો જો જઈ બે નંબરની
હા હા,
અરે ટીનાજી તમે કહેતા તેવું થયું.
આવો. જો આવા મુર્ગા પકડાય. હા, તમે ગોમમાં કોઈ બે પાંચ હજાર હોય તો ત્યાં આવો.
ચાલે તો આટલું બધું ધોન કરવાનું આવતું તો
શું કરવાના પૈસા બાપા આપણે?
ને પૈસા એટલે કોઈ આવી રીતના બધા વેચી ના નાખવાના હોય પૈસા. આ તો વસ્તીને ખબર પડી જાય કે આ પૈસા ના આવે તો અહીં.
પણ આપણે માતાજીના કોમમાં જ આલે.
હા, જાય હે ને અંદર ના ભાવ તું આમ તો બરબાદ કરી નાખશો તમે. માતાજીના કોમમાં આપ્યા. જાઓ અંદર ધંધો કરો. પચીસ રૂપિયા તો અહીં નાવતા હોય તો ખબર પડે કે તમને પૈસા કમાવાય. આ એમાં માં બધું થાય. હા, ન્યા કે ન્યા પા. હા, અત્યારે બીજી વખત ના આવી જાય સારું.
ટીનાજી
બોલો ને મથુરજી.
આપણે રવાજી જોડે તો જઈને આવ્યા બરાબર. હવે પેલા પોતાજી જોડે જવું હે, જે બે પાંચ હજાર આવે.
હેડો ગોમમાં જઈએ. બરાબર.
હા હા પોતાજી
હા હા, આવો આવો મથુજી, આવો ટીનાજી, આવો.
તમે જબર બાપા
હા,
અરે બેહો બેહો બેહો.
વાળીને બેઠા હો.
શું ચાલે હ?
હા ચાલો, ભગવાનની દયા.
એવું ભગવાનની દયા તો હોય, લાગે તો હોય એવું.
ઠંડો સોયો હ, ભગવાનની મહેરબાની.
હા હા હા, મંદિરનું કામ બરાબર આમાં ચાલુ હોય એટલે થોડું ઉઘરાણા માટે આવ્યા છે.
બોલો બોલો, શેમાં આવ્યા હતા? બરાબર બરાબર. શું જઈને આવ્યા?
અમે જ્યાં હતા પેલા રવાજી નહીં, એમના જોડે ગયા હતા.
હા, પેલા રવાજી.
વાહ, હમણાં બી જમીન બમીન વેચીએ ને તે પૈસા બહુ આયા.
બરાબર બરાબર. હા, એટલે અત્યારે હમું હશે.
હા, હમું. હા, હોય લખાવામાં તો સારું લખાયું હ.
બરાબર બરાબર. તો તો સારું લખાયું છે. હા ભાઈ, પૈસા હા ઘણા. કેટલા લખાયા?
પૈસા અગિયાર લાખ લખાયા.
અરે એકવી લાખ કીધા તો લખાવો બુડો.
એવું પણ અમે તો અગિયાર લાખ જ કીધા હતા.
તાણ એવું એમ?
હા, હવે તમારા જોડે આયા, તમારે કેવી હે ભક્તિ એવી શક્તિ એવું કરજો કોક.
હા તો બોલો બોલો. મારે તો યાર અત્યારે થોડું મંદુ હો, પણ લ્યો બે હજાર રૂપિયા લખી લ્યો.
એવું હોય એમ?
હા,
એટલે પોચાજી થોડા વધારે લખાવો ને
એટલે ભાઈ આ આ બે હજાર રૂપિયા આ લેવા તો લેવો ને, કહો આ હટણું લેવા જવાનું. પૈસા નહીં યાર, પૈસા નહીં યાર.
રવાજી. એટલે મથુરજી આપણે જે હોય લઈ લો.
આજે લઈ લઈએ તાર શું
હા, માતાજીના
હા,
હતો, બે હજાર તો બે હજાર
કોમમાં ના ના પાડું, પણ નહીં પૈસા.
જે હોય લઈ લઈએ.
હા, લઈ લો ને પૂરો.
જે સિમેન્ટની ઠેલીઓ આવીએ.
જે
હા,
હા
એટલા વારી ઓછા હોદવા.
શક્તિ એવી ભક્તિ
હા, તાર નામ બોલો તમારું. તાર
લખી લો. નોમ તો આવડે જ છે ને તમને. અને માતાજીના કોમમાં શું નોમ લખવાનું હોય પેલું?
નામ તો પણ તમારે પણ તમારા ડોહાનું નામ તો બોલો.
હા, રોમુજી.
રોમુજી ને એ ટીનાજી પેન તો પડી નહીં ને,
હમ
ના ના, તમે બાપ મેન પાડીને ના આવતા છે.
બરાબર? હા જી, અમે તાર.
હા હો. નથી મથુરજી આયા ને બે હજાર રૂપિયા પડ્યા હતા એ લખાઈ દીધા. શરમમાં ના પાડી ક્યાં નહીં. અને છોકરા કરિયાણા વાળા રહ્યો ભયા, શું કરવાનું?
લે પૂછબા,
હ, અરે આવો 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 મેલાજી.
એટલે શું એકલા એકલા બોલી રહ્યા હો?
અરે એકલા એકલા હું બોલે? રવાજી તો અગિયાર ને એકવી લાખે લખાવો પડ્યો. એમને તો એમનું સન્માન કરવાના, ફૂલ હાર પહેરવાના, આપણા બે હજાર આલ્યા બરાબર. માતાજી આપણે કોઈ બોલાવાના ખરા?
બરોબર બરોબર.
આપણે કોઈ ઓળખા ખરા? એ તો હવે જોગણીમાનું નામ નહીં દેખાય એવડી તો એમની તકતી મારશે આવડી તો.
તે પણ એ તો લખતો ખરા ને, એમને સંસ્થામાં આટલા પૈસા આલ્યા પછી.
પણ યાર એ તો હાલે યાર અગિયાર ના એકવી, પણ આપણે તો જે હોય હાલીએ ને યાર. હાલે બે હજાર હાલ્યા.
એ વાત સાચી તમારી.
અમારે તો અમારે તો છોકરા કરિયાણાવાના રહ્યો, શું કરવાનું કયો? હવે વરઘોડો વરઘોડો આવશે તો આપણે બોલાવશે રે.
બરોબર.
આવડું તો એમનો આવડી તકતી મારશે રવાજીની, અને આવડો તો હાલ લાવશે રવાજી પહેરાવશે, આપણે બોલાવશે.
એ તો એમને પૈસા, એ વાત સાચી તમારી.
કારણ કે રવાજીની વાત લેવાય આપણે.
વાત તો ના લેવાય પણ લખાવા તો પડે ને પૈસા.
હવે પર ટીનાજીને આવે એટલે આપણે ના તો પડે નહીં. મથુરજી ટીનાજી બે આવ્યા એટલે આપણે તો લખાવવા પડે ને ભાઈ.
એ વાત સાચી.
હવે આ ઘરમાં કરિયાણું જ નહીં પૂરું.
પણ યાર રવાજીનું એ નોમ તો આવે જ નહીં યાર, પૈસા એમને વધારે લખાય એટલે તમે વાત કરો એટલે.
પણ એમને તો બધો બધા બે નંબરના પૈસા ને આપણે તો બધો મજૂરી કરીને લાવવાના પૈસા.
એ એમને ચોય બે નંબરના પૈસા હોય યાર.
એટલે એમને તો બે નંબરના તમને ના ખાવા પડે ને, એ તો એમના વરઘોડા સન્માન માટે પૈસા આવતા, તમને ના ખાવા પડે.
એ તો એમનું સન્માન તો કરવું જ પડે ને, પૈસા આલ્યા એમને વધારે પછી.
હા એ વાત સાચી, પણ આપણે એટલું બધું જોર ના કરાય ને.
હારું બેહો તાણ, હું જઉં તાણ, હું કરું કયો.
હા જાઓ તા, શું કરશું તા?
આવું બધું ગોમમાં ના કહેતા પા.
એ હાલ હાલ.
હા, શું બગીચો બનાવ્યો રવાજીએ તો વાત જ થાય નહીં. આ બંગલો બંગલો બધું જબરું બનાવ્યું હો. ઓહો હો, આ સ્વિમિંગ પુલ, નાવાનું બાવાનું જબરું બધું બનાવી દીધું હવે રવાજી તો. હે અરે રવાજી,
ને નાનાજી એ આવો આવો, બેહો, ધારો ખાટલો ધારો, બેહો.
કેવું હ? આવો આવો, ખાટલો ઢાળીને બેહવું પડશે એમ મારે.
હમ
જબરું બનાવ્યો બગીચો તમે હે.
બગીચો બગીચો વાત થાય બધું. આ સ્વિમિંગ પુલ તો આ નાવા માટે.
ઓ હા, નાવા માટે બાથરૂમમાં નહીં નાવાનું.
હા, બાથરૂમ પેલા તો આપણે ગામના કેવું હતું ભાઈ, દોનો ભની ભની પાણી ઉપાડી ઉપાડી નાવાનું, કુએ હે નાવાનું ને જમાનો બદલાઈ ગયો.
પેલા હતું પણ હવે જમાનો બદલાઈ ગયો રવાજી.
આ છોકરા વળી કેવું કરાવી દીધું. આમ તો તો ડાયરેક્ટ જ મેં ભૂતકો જ માનવાનો.
ના ના, જબરું બહુ સારું કરાયું હો.
આ ને બધું શું કરે કહો, ઓમાં તો કેવું નાવાનું મને તો ખબર નહીં પડતી કેવું નાવે. હા, ના ના, આપણે તો ભયા તો દોન તકનીનું પાણી ભરી નાઈ નાવાનું ને એવું બધું.
તમને તો નાતા જ નહીં હોય ને તમે અમાર
કેમ આ બાજુ છે?
એટલે આપડે પૈસા નતા લઈ ગયા હું,
તો જઈ રવાજી જોડે
હા હા,
એટલે પાછા હાલવા આવ્યો હું.
કોક કહીએ એટલે કોક આયોજન
એવું એમ?
હો,
એ તો કરો.
હા, ના ના હોય તો ના ખાય તો વાંધો નતો.
લ્યો ગણી લ્યો.
કેવું રવાજી?
એ કેવું ટીનાજી, મથુજી, આવો, બેહો બેહો બેહો.
બોલો.
બેહો બેહો.
તો ના ખાય તો વાંધો નતો.
ના રવાજી, સગવડ થઈ જાય એટલે પાછા હાલ દેવા હારા.
હમ હા, ગમતો નહીં. હેલો, તે ના હા હું ના હા ના ના તમે આ બાજુ ભાઈ કહો.
પચીસો પૂરા હો.
આ કોમ અમે ચાલુ કર્યું બરાબર.
બરાબર બરાબર.
રવાજી ભેગા છીએ, ઓટો બોટો મારવા તો આવે.
કેટલે પહોંચ્યું કોમ?
આમ તો પોક્યો, આમ અડધીસો આવ્યો.
એવું હોય એમ ને?
હા, એટલે આયા વળી.
ઘણું બનવું હોય તો કેજો પા.
એ તો પછી તમને કહેવું અમે.
હા, નકર કોઈ પૈસા પૈસા ઘણું પડે તો હવે તો કેજો, દોશીએ કહી દીધું. હ હોવા,
એવું હોય એમ ને?
એટલે રવાજી, એટલે પોચાજી નહીં એ મળ્યા તા મને વચમાં.
બોલો ને. હા હા, પોતાજી.
હા,
હા, ગામમાં એક ચૌદશીઓ. હા, આપણે
એ મને એમ કહેતા હતા રવાજીને બે નંબરની આવક હોય, તમે બે હજારના પચીસો પાંચ હજાર માગે તો આલો કે.
હા એવું કહેતા હતા.
હોવે,
એને માના જોને કઈ બે નંબરની આવક હાકી હે?
હવે મને શું ખબર એ તો હવે
તો સાબિત કરી બતાવો મારા જોડે બે નંબરની આવક હોય તો કે આ આ મારો છોકરો દુનિયો આ બેંકમાં નોકરી કરે, મહિને દોઢ લાખ રૂપિયા એનો પગાર હ, કઈ બે નંબરની આવક હે મારા જોડે?
મને કે બે હજાર નહીં, પાંચ હજાર માગે તોય તમને આપો કે.
હું ધંધા માગે તો. અને એક વસ્તુ નાનાજી તમને કહું દો મથુજી, તો આ પોચે વાગરની હરખી હોય નહીં.
હા, હરખી ના હોય, વાત સાચી છે.
હા, અને ત્યાંક ને ત્યાંક તો કોકનું હાનું થતું હોય ને એને એના અંદર ભોંગા નાખાય.
એ વાત સાચી. નાખે નાખે
પણ ચેવી વાતો કરતા હતા રવાજી એ તો પોતાજી તમારી કે દારૂ ને બારૂ બે નંબરની બધી આવક કરે કે
કેવી વાતો કરતા હતા? એટલે મેં કઈ જગ્યાએ કે મારા બોટલો મેં ઘાલેલી હે, કઈ જગ્યાએ કુવા ખોદી ઘાલે ને અમે દારૂ કીએ?
અમે
બે નંબરના કે ધંધા જ કરે કે રવાજી તો કે.
ના ના, એના જોડે જઈને સાબિત કરાવવું હ કે કઈ મારા બે નંબરની આવક હકે કે તું આખા ગામમાં વાતો કરે કે?
અમે ઉઘરાણું કરવા ગયા ને તે એમના આગળ ગયા તો રવાજી તમને અગિયાર લાખ લખાયા.
હમ
તે અમને શું કે ખબર હે કે તો અગિયાર ને એકવીસ લાખે લખાવો કે.
હમ ના ખાઈએ.
ન ખાઈએ અગિયાર ની એકવી નાખે ન ખાઈએ. મારા છોકરાને દોઢ લાખ રૂપિયા પગાર બેંકમાં નોકરી કરે, મેનેજર હા બેંકનો, ન ખાઈએ અગિયાર ની એકવી નાખે ન ખાઈએ. એક કામ કરો તમે, હવે આ મારા અગિયાર કરેલા હે ને એની જગ્યાએ એકવી કરી નાખો.
હા, એક એક કરી ને.
હા, એકવી નાખ કરી નાખો, બરાબર.
હા હા,
હા, ગામમાં જો ને વાતો કરે હે નાના, આ ગામના હું હા બનકના હું થાય એને સમજણ પડતી.
શી ખબર હું બળતરા થાય એમ કે કે બે નંબર આવક, બે નંબર આવક.
કોઈનું કોઈ હારું થાય અમને જીનવાતું જ નહીં. બોલો, બે નંબરની આવક, બે નંબરની આવક, તયા મારા ગાડીઓ તઈ હેડા હન ઓનું પણ માની બે નંબરની. મને સાબિત કરી બતાવો, એના જોડે દઉં હા મારે. મને સાબિત કરી બતાવ તું યાર, મારે કઈ બે નંબરની આવક હતી. તું આ ગામમાં વાતો કરી એટલે મારી આબરૂ નહીં કોઈ. શું કેવું
વાત સાચી હે.
આબરૂ તો હજ ને તમારી રવાજી.
તમે બધાએ વાપર્યું હે ને?
ઓ ઓ આપણે વગર કહેતા હશું.
આબરૂ
હા તો ઠીક, હેડો એના જોડે હેડો.
હેલો.
કઈ મારે બે નંબરની આવક હતી હે તો તું ગામમાં વાતો કરી હી. ના કઈ મારા જોડે બે નંબરની આવક ને પોત્યા
હા, આવો.
હું આવો આવો.
અરે હું થયું પણ?
અરે હું થયું એટલે કઈ મારા જોડે બે નંબરની આવક હે?
અરે અરે હા,
તું ગામમાં બધા કહેતો હતો બે નંબરની આવક હે.
એટલે પણ હું તમારી વાત ના કરું યાર, આવી ખોટી વાત.
અને હું કે તમે વાપર્યું હે ને?
અલ્યા વાપર્યું એટલે તો આયા હી. અમને રૂબરૂ તો કીધું હ. તમે નતા કહેતા પોતાજી
એવું? હા, એ તો હું એ તો એમ કીધું હતું કોઈ એમને બે નંબરના પૈસા એવું કીધું હતું.
અને તયા મારા જોડે બે તઈ મારા ફેંકતા તાના અને તઈ દારૂની ગાડીઓ મારા ફનાસ તું તમે કહેતા હતા કે બે નંબરની આવક હે.
અરે મેં એવી વાત વાપરી હતી રવિજી યાર.
કોને વાત ઓળખાણી હતી?
અરે મેં એવી વાત વાપરી હતી એટલે કીધું તમને.
અને આ તમારા થંકા તો જોવો ભૂદો, આવા થંકર આપે હા તમને તમારા માવી તને. કોઈનું હાનું થતું હોય ને તો હાના ઊભા નહીં. તમારી શક્તિ એટલી ભક્તિ એવી રીતનું કામ કરીએ. આપને કોઈ મને ને પાંચ રૂપિયા તો આપીએ, બાકી હે ને આવી કોઈની ખોટી વાતો ના કરાય.
વાત સાચી રવિજી હો તમારી, ખોટું કામ ના કરે, સમજણ પડી.
સમજણ પડી ને?
હવે હું આવું કામ નહીં કરું કદી.
હા, આ માની આબરૂ નું હું આ મેં આ આજ્ઞાના એકવી લાખ રૂપિયા કર્યા, બરાબર? એટલે માની આબરૂ જ નહીં કોઈ.
ના ના, વાત તમારી સાચી. હવે આવી હું જિંદગીમાં આવી વાત ખોટી નહીં કરું તમારી.
ચૂંટણી જાઓ, ચૂંટણી જાઓ, અને આ ચૂંટણી જાઓ, ચૂંટણી જાઓ તો હજી આવા ને આવા દેહો.
ઓય ને કલાકારિયા
આ આ મોટામાં તોના આયા આટલા વર્ષ તો કાઢ્યા તમે. કોનો આપની સમજણ નહીં પડતી તમને? હતે ખાની મુદામ દે જીભ આપી દીધી એટલે બોલી જ નાખવાનું.
ના ના, મારી ભૂલ થઈ ગઈ રવિજી, હવે આવી વાત ના કરું કદી.
હા હા, હેલો તાંબા બનાવનાવો હેલો.
ચા બનાવી દઈએ હો,
હા
આખા દૂધની હો.
આખા દૂધની, આખા દૂધની.
હા હા. જય માતાજી મિત્રો, આ વિડીયો ઉપરથી આપણને એટલી માહિતી મળવી જોઈએ કે આપણે કોઈનું સારું કાર્ય થતું હોય તો એના અંદર કોઈ દિવસ આવા ભોગા ના મરાય, અને જેનાથી જે કંઈ પણ મળે યથાશક્તિ પ્રમાણે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જેનાથી જે કંઈ પણ મળે તે દાન પેટે આપી દેવાય. બાકી આવી ખોટી વાતો કોઈની કરાય નહીં. અને જો અમારો વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev zero ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને અમારા બેલના બટનને દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરી અને અમારા આવનારા નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. જય માતાજી મિત્રો.
જય માતાજી.